બીજીપી હેલ્થકેર લિમિટેડના મેનેજિંગ જયેશ મોદી કેન્સર સેન્ટરના પંડ્યા અને હોસ્પિટલના મેડિકલ આતમી ઉપસ્થિત રહ્યા હતા વાઇસ ઓફ કેમિકલ અમારી કંપની દ્વારા કરોડ ને પચીસ લાખનું ડોનેશન જયાબેન મોદી કેન્સર હોસ્પિટલના રેડિયે સેન્ટર માટે આપવામાં આવેલ છે અમારી કંપની દર વર્ષે સીએસઆર પોઈન્ટ ઓફ વ્યૂ હોસ્પિટલને કઈને કઈ કંઈ ડોનેશન આપીને જનતાને સારી સુવિધા ઉપલબ્ધ થાય તે માટે કાર્ય કરે છે આ પ્રસંગે ખાસ અમારા સીઓ જેમણે લાસ્ટ વિઝિટ હોસ્પિટલની લીધેલી ત્યાર પછી ઇન્સ્પાયર થઈને ઇમિડિયેટલી એક કરોડને પચીસ લાખનું અનુદાન સેન્સન કરેલ છે આ આ હું એમનો આભાર વ્યક્ત કરું છું થેન્ક યુ નમસ્તે હું ડૉક્ટર રાતમી ડેરીવાલા જાવેન મોદી હોસ્પિટલમાં મેડિકલ સુપ્રિન્ટેન્ડન્ટ તરીકે કાર્યરત છું જાબેન મોદી હોસ્પિટલમાં કંપનીનો કન્ટિન્યુ સપોર્ટ રહ્યો છે અને સૌથી મોટો સપોર્ટ જે કંપની દ્વારા આપવામાં આવ્યો છે જે જેબી કેમિકલ છે એ કંપનીએ આજે જાબેન મોદી હોસ્પિટલના કેન્સર સેન્ટર માટે સવા કરોડનું દાન કર્યું છે એ જે દાન કર્યું છે એના દ્વારા રેડિએશન થેરાપી જે પેશન્ટની થતી હોય છે એ સિક્સડી કાઉચ જે કાઉચ ઉપર થતી હોય છે સિક્સડી કાઉચનું દાન કરવામાં આવ્યું છે એક આઉસનો ફાયદો એ થશે કે જે રેડિયેશન જે જગ્યાએ આપવાનું છે એ જગ્યાનું જે એક્ઝેક્ટ એ જ જગ્યાએ સો આજુબાજુના સેલને જે નુકસાન થાય તે બને એટલું ઓછું થશે અને એનાથી પ્રિસિઝન જે થેરાપીનું છે એ ઘણું વધારે વધશે આ કાઉચ આવવાથી સો એના માટે જેબી કેમિકલ દ્વારા આ ડી કાઉચ માટે ડોનેશ ડોનેશન આપવામાં આવ્યું છે તે માટે જાબેન મોદી હોસ્પિટલ જીબી કેમિકલના સીઈઓ શ્રી નિખિલ ચોપરા સર જે ટ્રસ્ટી પણ છે હોસ્પિટલના અને શ્રી ધાનાની સર જે કન્ટિન્યુઅસ જયાબેન મોદીના સપોર્ટમાં ભાગ ભજવે છે તેનો ખૂબ ખૂબ આભાર માને છે અને આવી જ રીતે કન્ટિન્યુઅસ હોસ્પિટલને બાકી બધી કંપનીઓ દ્વારા સપોર્ટ મળી રહે તેના તેની આશા સાથે